સુરતમાં બજારમાં મંદિરો માહોલ રત્ન કલાકારો માટે વ્યવસ્થા ઊભી કરવાની માંગ સાથે કોંગ્રેસનું આવેદનપત્ર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત સહિતના કાર્યકરો દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસ પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સાથે જ માંગ કરવામાં આવી હતી કે જે રત્ન કલાકારોની કંપનીમાંથી છૂટા કરવામાં આવે છે તેમને પરત લેવામાં આવે રત્ન કલાકારોએ આર્થિક પેકેજ આપવામાં આવે સાથે જ રત્ન કલાકારોનો સર્વે કરી તેમના બાળકોને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી કોંગ્રેસના કલ્પેશ બારોટે કહ્યું કે હાલ રાજ્યસભામાં સુરતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા સાંસદ છે ત્યારે સરકારમાં યોગ્ય રજૂઆત કરીને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર થાય તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ કારણ કે સુરતનો હીરા ઉદ્યોગ દેશની ઇકોનોમીમાં પણ સારું એવું યોગદાન આપી રહ્યો છે બજેટ જો આયા હૈ વૈસે પૂરી જેમ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી કેજે હૈટ तो वही मांगनी देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है देखिए आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और ऐसा देखिए अभी चर्चा उस पर चालू है अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है हाँ देखिए अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं देखिए क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में हैं सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले नहीं रजवात समय समय पर हुई है आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजवात करते रहते हैं अब सूरत शहर कांग्रेस समिति द्वारा डायमंड एसोसिएशन संगठन ने रत्न कलाकारों ने जे हाल मंदी में लोगों ने छूटा करवाना लोगों ने पगार ना मलवानू અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને આ રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો કે કામદારો શેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દઈશ